એનું સન્માન થવું જોઈએ. આવો, બેસો, જે તે પછી ધીરે ધીરે બધી વસ્તુ આગળ આવશે. અને એક અતિથિ તમે કોઈને નામ આપ્યું હોય, સાધુ સંત કે ભગતને, કે આપણે ઘેરે આવજો, તો આજુબાજુ આવ્યો હોય તો એને એમ થાય કે લાય શકુરભાઈ મને કહેતા હતા હું જાઉં, એટલે એ ઓશિંતાનો આવે, એનું પણ સન્માન થવું જોઈએ. અજાણ્યો કોઈ દી તમારે ને આવ્યો ન હોય, આવે પછી એને અન્ન પાણી જે આપણી પાસે મળે તે ખવડાવીને પ્રેમથી. આ ગ્રસ્ત આશ્રમી જતી સતીનો આ ધર્મ છે. અતિથિ આવે એનું સન્માન કરવું અને અતિથિ અને આ ધર્મ અર્થ કામને મોક્ષનો માર્ગ બતાવે. આ બારણેથી ધર્મ ઊભો થાય છે આપણા ઉંમરેથી, અને બે મળીને ધર્મ ચલાવે છે, જતી અને સતી. સ્ત્રી ને પુરુષ બે એક મના થઈને આ ધર્મને છેલ્લે સુધી જો નિભાવે તો જતી જતી એક નર એક મતીના તો એ સ્વર્ગમાં સતા છે. એક મતના ને એક મના બે જો હોય તો એ સ્વર્ગમાં સતા થાય. એટલે ગંગા સતી કહે કે વસન વિવેકી જે નરને નારી પાનબાઈ એને ભરમાદિક લાગે પાય. વસને થાપન થાય, વસને ઉત્થાપન થાય. આપણે કીધું ભાઈ ગુરુવારને ફલાણા તિથિ એ ઝૂકતી છે, તો એ વસનને નક્કી થયું, જય બોલાણી થાપન થયું. કાંઈ પણ અટક આવી એટલે એનું ઉત્થાપન કરવું હોય તો પાછા ચાર જણા ભેગા કરી પાંચ જણાને કહેવાનું આવે છે કે ભાઈ આ વસન ઉત્થાપવું પડશે, અમુક આ અહીંયા અડસણ આવી છે તો શું કરવું જોઈએ? તો પાંચ થઈને પાછા એ વસનને ઉત્થાપી નાખી અને બીજો ત્રીજો ગુરુવાર ઠેલે. એટલે કીધું વસને થાપન પાનબાઈ વસને ઉત્થાપન, જે થાપ્યું હોય એનો ઉશ્કીને ફેરવી નાખીને બીજી તારીખ કરવી, પણ એ મનોમન નથી થતી. સામે અટક આવ્યું છે એટલે માણસને પાંચ જણાને ભેગા કરીને આ તારીખ ફેરવવાની આવે. વસને થાપન વસને ઉત્થાપન વસને મંડાય ગુરુનો પાઠ, વસનના પૂરાઈ નહીં અધૂરા લાવવો વસનનો ઠાઠ. તમે આપણે બધા વસનથી ભાઈઓ છે, ગુરુ ભાઈઓ, બધાની પાસે એક હરખું વસન. ગુરુ પાસે વધારે વસન નહીં, શિષ્ય પાસે ઓછું નહીં હોય, એક જ હરખું. જે ગુરુ વસનનું પાલન કરે તે જ શિષ્યને વસનનું પાલન કરવાનું છે, તેને સેવવાનું છે. વસન સત્ય છે, નામ સત છે, અને સંતે આપણને સમજાવ્યું છે. સંત, સત્ય અને સત. સત નામ છે, સત્ય વસન છે, અને તમારી સામે જે એ આપ્યું એ સંત છે. આ એક ત્રિકુટી છે. તો વસનને પાળવાનું છે.
જેમ તમે કૂતરું બિલાડું કે વાસડું કે ગાય કે ભેંસ કે પાડું પાળો છો તો એને તમે કેટલી માવજત આપો છો એટલી જ માવજત વસનને આપો. વસનને પાળો. 12 વર્ષ તમે વસનને પૂરેપૂરું સેવશો એટલે તમે અધિકારી બની જશો. એ વસન તમે લઈને બીજાને વેચી શકશો, બીજાને એનો ઉપદેશ કરી શકશો, તો એમાંથી કાંઈ ઘટશે નહીં. તમારી પાસે જથારથમાં એ પડ્યું રહેશે અને બીજા ને જેટલાને આપશો એટલો એની અંદર વધારો થાય છે. એટલે કીધું કે સોર ના લૂંટે એ ખર્ચો ન ખૂટે, દિન દિન બળત સવાયો પાયોજી મેને એવું આમાં નામ રતન ધન પાયો. નામ છે એ રતન છે, એનું નામ હીરા છે. રતનનું બીજું નામ હીરો થાય. એટલે કીધું રતન સાગરમાં આવા રતન નીપજે, મહાસાગરમાં મોતી. માને રતનનો સાગર કીધો. તમારી જેખા જે પુરુષો મહાન અનુભવી પુરુષો જે નીપજે છે એ માના ઓદરમાંથી, એટલે મા છે એ રતનની ખાણ છે. નારી તું નારાયણી, નારી રતનની ખાણ, નારીએ નર એવા નીપજતા ધરું અને પેલા. એટલે માને બિરુદ મળે છે. તમે ભક્તિ કરો તો માને, કુટુંબને, પિતૃને અને ગુરુને ભક્તિ જો પૂરેપૂરી કરો સચ્ચાઈથી, દગો પર્પસ રાખ્યા વિના, સળ કપટ રાખ્યા વિના, સમરણ, સેવા, બંદગી, આ 24 કલાક તમારી સુરતા આગા પાછી ન થાય તો છેલ્લે આ નામની જે બોલે છે, આ નામ ઉપર ધજા નાળિયેર ચડે, આ નામની ડેરી થાય, આની પાલખી ફરે ગામ આખામાં, અને પછી એ નામ ધામ ધોમથી બેહાડીને એને પોતે સમાધિની અંદર કાયમ માટે એ પુરુષ જગ ફરે પણ એનું નામ ન ફરે, નામ જડાઈ જાય. એટલે એવા નામનું આપણે સ્મરણ ગુરુ મહારાજે આપ્યું છે કે જેનું નામ નિજ નામ છે. નિજ નામના નાવ સલત એમાં બેસી જાય નર સખિયારા. હાવ હાસો પુરુષ હોય એ જ આ નિજ નામના નાવ ઉપર બેસી શકે. તેજપુરીની વિનંતી મેં જુગો જુગ તમ દાસ તમારા, મળે કોઈ બ્રહ્મના જ્ઞાની, મળે કોઈ સંત વિવેકી, તો મારો સદગુરુ સાહેબ આખા વિશ્વમાં એક છે. સદગુરુ પારસ ખાણ હે લોઢા જગ સંસારા, ઘડી એક પારસ સંગ રહેવે તો હો જાવે કંચન સારા. પારસમણીની ભેગું જો લોઢું રહેતું હોય અને પારસમણી અડવાથી લોઢું કંચન થઈ જતું હોય, તો એમ સંત ભેગા રહેવાથી આપણી જે વર્તી છે લોઢા રેખી, આશા તૃષ્ણા મમતા ઈર્ષા અદેખાય કામ ક્રોધ લોભ મોહ એ બધાય સમી જાય ગુરુના વસનથી.
તો એના સંગમાં રહેવાથી સતગુરુ તો પારસની ખાણ છે, લોઢા જગત સંસારા, ઘડી એક પારસ સંગ રહેવે તો હો જાવે કંચન સારા. મારો સતગુરુ સાહેબ એક છે. કંચનનું નામ સોનું છે, કંચનનું નામ હેમ છે. હેમ જેખો માણસ બની જાય, ટાઢો બોળ. આ ભક્તિનું પ્રમાણ છે. પછી સદગુરુ છે મોટા શેઠિયા ને હીરલાની આમાં ગુણો ભરીને મળે હીરાના માલમી તો મૂલ મોંઘા કરી દે. તમે આ જે હીરા બોલાય છે, મુખમાં જે પડે છે હીરા છે, એનું તમે મૂલ ચૂકવી રહેલા છો. સાંભળે સમજી અને તમે એનું ગ્રહણ કરો છો, એટલે સામે વ્યક્તિ તમને જે બોલ આપે છે એને હીરા કીધા છે. અને સદગુરુ તમારી દેખા હીરા જ ઓરે છે. જગત આખું સોના ચાંદી મકાન મિલકત બનાવવામાં પડ્યું છે અને ગુરુ જે છે એનો ધંધો હીરા પકડવાનો છે. સૌનર ઓરે સોના ને ચાંદી, મારો સદગુરુ ઓરે આવા હીરલા. ગુરુ ગમ બિના બાત કેસી, સત સાહેબ બિના બાત કેસી, કોઈ મળે સંત ઉપદેશી. ગુણપતિ આવ્યો ને પછી આ રીધી સીધી લાવ્યો. વાણી સુધરે છે ઉપદેશ લીધા પછી. કાનને કાંઈ જરૂર નથી, નાકને કાંઈ જરૂર નથી, હાથને પગને જરૂર નથી. તમારા ઉપદેશ લાગ્યા પછી તમારી વાણીમાં વિમળતા આવે, નિર્મળતા આવે, કોમળતા આવે. એટલે વાણી છે એ ફીરી જાય છે. વાણી અમેરી ફીર ગઈ, ઓહી તન ઓહી દેહ, ખારી હતી મીઠી થઈ મારા સદગુરુના ઉપદેશ. એટલે વાણીમાં વર્તાય છે, બોલીમાં બતાય છે, ઉપદેશ લાગ્યો કે નથી લાગ્યો એ બોલશે એટલે ખ્યાલ પડી જશે. એમ આપણે હવે પાછું પડે. જેમ દીકરીનું વેવિશાળ થાય છે ત્યારે એ દોડતી બંધ થઈ જાય ને ઘરમાં પુરાઈ જાય છે ને સુંદડી ઓઢાડવા આવે છે ત્યારે, ત્યાર પછી સુંદડી ઓઢીને આંગણામાં પાછા હેલ્યું અરે નીકળે છે ત્યારે એનું જે હલન છે એ ધીમે ધીમે પગલા માંડવાનું થઈ જાય છે. એમ આ વર્તી ગુરુ મહારાજે વસન હારે પરણાવી છે તો એ સુરતી બની, એટલે સુહાગણ નારી બન્યા પછી એને શેથો પૂરી અને એના પિયુથી આગા પાછી નથી જતી. એમ આ સુરતા વસનને મૂકીને આગી પાછી ન જાય તો વસન કવસન બોલાય નહીં, બોલને બદલાય નહીં. એનું ધ્યાન કોણ રાખે? સુરતા. જેમ અહીંયા તમારું ધ્યાન તમારા ધર્મ પત્ની રાખે છે, તમારી સેવા કરે છે, એમ સુરતા વસનની સેવા કરે એ એનો ધણી છે. સુરતા કરે એની સેવા. 24 કલાક તમારી સુરતા આગા પાછી નહીં થાય તો છેલ્લે આ શરીર કાશી કાયા છે, કાશું નામ છે, એ પાકું થશે, એની ઉપર ધજા નાળિયેર ચડશે, એનું દેવળ બંધાશે, પણ છેલ્લા સુવાસા સુધી એક પણ ક્ષણ જો વિચાર પલટું થયો તો જ્યાંથી તમે ગણેલું હોય એ બધું તમારું હોદીના વીણેલા એક દીમાં ઢોળાઈ જશે. માટે આ પાડી ન દે. માયા મોટી નાગણી બસાજ પોતાના ખાય, એમાંલી સટકીને જો કોઈ આઘો જાય તો એ મોટો મણિધર થાય. એમ આમાં રહીને સટકવાનું છે. મારું કાંઈ નથી, મારું કાંઈ નથી. પાંચ તત્વનું શરીર.